મિત્રો, health, વેલ્થ અને હેપીનેસની આ ચેનલમાં આપનું સ્વાગત છે. ગાય માતા છે તેના આપણે દિવ્ય ગુણોથી પરિચિત છીએ. તેમની જે માતા છે તેના પરોપકાર ભાવનાથી આપણે પરિચિત છીએ. ગાયનું છાણ છે, gaumutra છે, તેના જે ઔષધિ ગુણો છે, જે સ્વાસ્થ્યના ગુણો છે, તેનાથી આપણે પરિચિત છીએ. પરંતુ આ જે ગાય માતાનું છાણ છે તેનો આર્ટની રીતે ઉપયોગ કરીએ તો કેટલી અદ્ભુત આર્ટનું સર્જન થઈ શકે છે તે આપણે આ એપિસોડમાં જોઈશું. મિત્રો, આ જે આર્ટ છે તે હમણાં જ એટલે કે નજીવા 1.5થી 2 વર્ષ બાદ શોધાય છે. આ આર્ટ છે તેને કોણે શોધી છે? આ આર્ટનું શું નામ અપાયું છે? દેશ વિદેશમાં કેમ આ આર્ટની ડિમાન્ડ વધી રહી છે? ઘણા બધા જે પ્રશ્નો છે, ઘણી બધી વાત છે, તેની આપણે આ એપિસોડમાં ચર્ચા કરીશું. મિત્રો, તમે જે રીતે આ જે એપિસોડ છે, આ જે દરેક ચેનલમાં જે એપિસોડ પ્રસારિત થાય છે તેને બિરદાવો છો, તેની ખૂબ ખુશી થાય છે. આ આર્ટ છે એના જે પ્રસ્તુત કરતા છે, માટી કલાના જે સર્જક છે એ વ્યક્તિ અજ્ઞાત છે, જે પ્રથમ વખત મીડિયા સમક્ષ આપણી લોકોની સામે તે આર્ટને પ્રસ્તુત કરી રહ્યા છે. તો આ એપિસોડ છે તે તમને કેવો લાગ્યો? આ એપિસોડ છે તેના દ્વારા આપને જો કોઈ પણ પ્રકારની શુભેચ્છા પાઠવવા માંગતા હોય તો તે અમે તમને ઈમેલ એડ્રેસ આપીશું, તેનો કોન્ટેક્ટ નંબર અને બધી જ માહિતી માટે ટેલિગ્રામ અને વોટ્સઅપ ચેનલમાં તેમાં માહિતી આપીશું. તો ચોક્કસ તમે તેમાં તેમનો સંપર્ક કરીને શુભેચ્છા પાઠવજો અને આ જ રીતે તમે જે બિરદાવો છો એ અમને ખૂબ ખુશી થાય છે. આ જ રીતે આ જે વિડીયો છે તે વધુમાં વધુ લોકો સુધી પહોંચાડશો, તેથી જે સમાજ સેવાનું કાર્ય થઈ શકે, લોકભોગ્ય કાર્ય થવામાં સહયોગ મળી શકે. તો આવો આપણે માટી કલાના માસ્ટર, આ અદ્ભુત કલાના સર્જક એવા પ્રવીણભાઈ પ્રજાપતિને મળીએ.
ઘરમાં અમંગળને અટકાવો, પવિત્રતાને વધારો. વાસ્તુદોષનો નાશ કરે છે ગણેશજીના વોલ પીસ. છાણાના વોલ પીસની નયન રમ્ય કલાકૃતિઓ. મોબાઈલ રેડિયેશનને ઓછું કરે, મચ્છર ભગાડે છે છાણા. આ વોલ પીસ વધારશે પોઝિટિવ એનર્જી. વિદેશ સહિત ભારતમાં થઈ રહી છે આ કલાની ડિમાન્ડ. આ વોલ પીસના કલરને વર્ષો સુધી કંઈ નથી થતું. અભિભૂત કરતી નવીન ચિત્રકલા. ગોબરમાંથી બનાવી શકાય છે કલાત્મક વોલ પીસ. કલા દ્વારા ગાય માતાના છાણની વધારાય વેલ્યુ. gujarat ના મૂર્તિકારની અદ્ભુત કલા.
મિત્રો, આપણે કેટલી અલગ અલગ પ્રકારની ચર્ચા કરીએ છીએ, પરંતુ તમે ચિત્રકાર જોયા હોય કે માટીના વાસણો બનતા જોયા હોય, પણ તમને શું ખબર છે કે છાણ છે એમાંથી પણ એક જબરજસ્ત કૃતિ બને અને એ કૃતિ બનાવવા માટે કેટલી બધો પરિશ્રમ કર્યો છે, કઈ રીતે એમણે રિસર્ચ કર્યું છે. અને આ જે છે એ વ્યક્તિ છે પ્રવીણભાઈ પ્રજાપતિ આપણી સાથે. તો પ્રવીણભાઈની સાથે જ એમની ચર્ચા કરીએ, વધારે માહિતી એ પ્રવીણભાઈ જ આપશે. નમસ્કાર સર.
નમસ્કાર.
પ્રવીણભાઈ, આ બહુ ક્યુરિયોસિટી એટલે કે બધાને એક એવી વારંવાર ઉત્સુકતા થાય કે ભાઈ છાણમાં કઈ રીતે કૃતિ બને, તો આ એક તો પેલા વિચાર કઈ રીતે?
વર્ષોથી માટીકામ કરતો હતો પ્રજાપતિને નાતે, તો માટીકામમાં તો હું માહિર હતો જ તે અલગ અલગ કૃતિ બનાવવાનો, પણ છાણનો મને ઘણા વર્ષોથી મને અંદર વિચારો રહ્યા કરે કે છાણમાં ઘણું બધું થઈ શકે, છાણાનું કંઈક કરવું છે એ ઉત્સુકતા હતી મારામાં. તો કોરોના દરમિયાન મને વિચાર આવ્યો કે અત્યારે હું હાવ ફ્રી છું, કાંઈ કામકાજ હતું નહીં, તો છાણને હાથમાં લીધું અને છાણને એમાં ઘણા બધા પ્રશ્ન ઊભા થતા હતા. તો છાણમાં મેં સાબુદાણા ઘણા બધા અખતરા કર્યા, શું નાખવાથી મજબૂત થાય. પહેલાં મારે છાણને મજબૂત કરવું હતું અને કેમિકલ યુક્ત કરવું હતું, નેચરાલિટી રહે એટલા માટે. તો ઘણા બધા અખતરાઓ કર્યા પછી સાબુદાણાનું પાણી નાખ્યું, પછી સફેદ ગુગળ નાખ્યો અંદર. સફેદ ગુગળ નાખવાથી પાણીનું પ્રોટેક્શન થઈ ગયું, એટલે આ છાણું મારું વોટરપ્રૂફ થઈ ગયું. મને પણ અચંબામાં થઈ ગઈ, મેં ઘણા બધા અખતરા કર્યા પણ મને નેચરાલિટી મારા અખતરામાં મને જડી ગયું કે આ નાખવાથી આ રીતે થાય. પછી પાછો પ્રશ્ન આવ્યો કે ભાઈ છાણ ગંધાય, વાતાવરણની ઇફેક્ટ થાય, માખી મચ્છર બધા પ્રોબ્લેમ થાય જ તે, કારણ કે છાણને અને વાતાવરણની ઇફેક્ટ થાય જ, તો ગંધારો વધ આવે, જે ઝાડના મૂળિયા આવે, એનું મેં પાણી નાખ્યું. સાહેબ, આ છાણ ઉપર માખી કે મચ્છર બેહવાની હિંમત ન કરે.
હમ હમ
હા, એટલે હું માખી મચ્છર ગંધ ન આવે, ફૂગ ન વળે, આ બધા પ્રશ્ન આમાં હલ થઈ ગયા અને છાણું મજબૂત થઈ ગયું, પાણીનું પ્રોટેક્શન મળી ગયું, વોટરપ્રૂફ થઈ ગયું. એટલે હું ત્રણેય બાબતમાં 2 વર્ષ સુધી મેં રિસર્ચ કર્યું. પછી પ્રશ્ન આવ્યો કે ઉપર art કંડાર્યું છે, મારે કંઈક કલા તો હું હતો કલાકાર, તો ઉપર ચિત્રો જે બધા ગામઠી ચિત્રો આદિવાસીઓના એ બધા લુપ્ત થઈ ગયેલી કલાને મેં કંડારી. તો કલર ક્યાં લેવા, કારણ કે ઘણા બધા કલરના ખતરા કર્યા, મારે એ પણ કેમિકલ યુક્ત કરવા. તો મેં લાખ વગાડી, લાખના કલર, આ બધા લાખના કલર મેં મિક્સન કરીને બધા શેડ બનાવ્યા અને એનો જે લુક આવ્યો એ અદ્ભુત આવ્યો, લોકો મગ્નમુગ્ધ થઈ જાય. અને એમાં ગણપતિ સાંખ્યા આપણી સંસ્કૃતિના ચિત્રો પણ અંદર કર્યા, આપણા જે ધાર્મિક ચિત્રો કંડાર્યા. તો ગાયના છાણ ઉપર ગણપતિ હોવાની એ શાસ્ત્રો કહેવાય બહુ પવિત્ર ગણાય આપણે. એટલે અદ્ભુત ગણપતિ તો મારા રહેતા જ નથી, જેટલા બનાવો એટલા લઈ જાય.
હમ
મારો બહુ પ્રયત્ન છે, હજી હું આથી સારી art કરવાનો મારો સતત રાત દિવસ વિચારો આવે છે.
હમ હમ
અને હું કાંઈ ભણ્યો નથી, બગડો તગડો ભણેલો છું, નિશાળે ગયો નથી, પણ આર્ટની અંદર મને શું જ આવે કરે જ જાઉં છું.
અરે હા,
અને લોકોએ ભરપેટ સ્વીકારે છે મને અને મારી આર્ટને વંદન કરે છે કે તમે કંઈક, અને મેં કંઈક દુનિયાને નવું આપ્યું, એનો મને અદ્ભુત સંતોષ છે. ખૂબ આનંદ.
વાહ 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 વાહ.
હા પ્રવીણભાઈ, આ જે art છે એ તમારી ઉપરાંત કોઈ બીજા લોકો કરે છે કે તમે જ વિકસાવી છે?
ના, બસ આ વિચાર જ મારો છે અને હજી સુધી તો દુનિયામાં ક્યાંય આપણે અત્યાર સુધી જોયું નથી કોઈએ ક્યાંય આપણે, પણ આ એક વિચાર મેં મૂક્યો 4 વર્ષ પહેલાં, તો 1-1.5 વર્ષ તો મારું આખું અખતરાઓમાં અને આખું એક નવી દુનિયા ઊભી કરવામાં જ ગયું.
હમ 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 હમ.
અને આ 1.5 વર્ષથી આ મેં હજી આ બજારમાં મેં મૂક્યું હજી વર્ષથી, તો એમ કે આ હજી સુધી કોઈ આ વિચાર રજૂ નથી કર્યો ને કોઈ આ વસ્તુ બનાવી નથી. આપણે ફર્સ્ટ ટાઈમ આપણે સફળ થયેલા છીએ.
વાહ વાહ. અને પ્રવીણભાઈ, આ તમારા જે art છે એના કોઈ વિદ્યાર્થીઓ તમે તૈયાર કર્યા છે કોઈ જગ્યાએ સ્કૂલ કોલેજમાં કે એનો અભ્યાસ ચાલે છે?
ના, હજી શરૂઆત ખૂબ છે, કારણ કે ahmedabad એક્ઝિબિશનમાં મને ખૂબ વિશાળ આવા બધા ઓપ્શનો મળ્યા છે. ઘણી બધી સ્કૂલોવાળાના મને ફોન આવ્યા કે તમે અમારે ત્યાં વર્કશોપ કરો. કોલેજોમાં, યુનિવર્સિટીઓમાં પણ ફોન આવ્યા કે તમે વર્કશોપ ક્યારે કરી શકો અને કેવી રીતે કરી શકો. તો હવે પછીનો પ્લાનિંગ મારું એમ કે ahmedabad, સુરત, બરોડા યુનિવર્સિટીઓમાં અને મોટી સ્કૂલોમાં બાળકોને અથવા નવા અલગ અલગ જગ્યાએ વર્કશોપ કરવા એવું વિચારી રહ્યો છું કે હવે આમાં આ મારી art છે, કન્સેપ્ટ છે, એ દુનિયાને વધુ વધુ લાભ લે લોકો.
અને તમારી સાથે કોણ કોણ આ તમારું જે art છે તેને વિકસાવવામાં અત્યારે મદદ કરી રહ્યા છે?
હું અને મારા વાઈફ અને મારા બે મિત્રો છે, બે બહેનો છે અમારા પાડોશીમાં અને બે મિત્રો છે, એ મને થોડી થોડી મદદ કરાવે છે. અને બાકી અમારી આમ લેબર વર્કની 2-3 જણાની ટીમ છે, એટલે ટોટલ 6 જણા આમાં અમે મહેનત કરીએ છીએ. પણ હું અને મારા વાઈફ બે મેઇન આખો કન્સેપ્ટમાં જે મેઇન ભૂમિકા છે એ અમારા બેની છે. હું ને મારા વાઈફ, મારા વાઈફનું નામ પ્રવીણાબેન છે, મારું નામ પ્રવીણભાઈ છે, એટલે નામનો પણ સમન્વય એવો સરસ ભગવાને આપ્યો છે અને એક નવી દુનિયા ઊભા કરતા જાય.
વાહ વાહ. અને અત્યારે તમે આ જે art છે એ કોઈને શીખવી છે?
ના, હજી તો બસ મારા પરિવાર સિવાય કોઈને નથી મેં હજી શીખવાડ્યું, મારા પરિવારને ખબર છે. એટલે અમે બાકી તો હજી કોઈ, કારણ કે હવે બહાર જ હવે પડ્યું એમ, હજી તો લોકોના મારા એક્ઝિબિશનો પછી અત્યારે મને રોજ ઓર્ડર આવે છે. કોઈ.
આ આર્ટની શરૂઆત ક્યારે થઈ?
હા, લોકડાઉન આવ્યું ને, પ્રથમ લોકડાઉન, ત્યારે વિચાર આવ્યો મને કે હું ભાવ ફ્રી થઈ ગયો તો કાંઈ કામ હતું નહીં, તો મને ગોબર વિશે તો પહેલાં મને ઘણા સમયથી વિચાર તો હતો જ, પણ એને મેં પ્રાધાન્ય નહોતું આવ્યું, કારણ કે એમાં ઘણી બધું એની વાસ આવે, કીડા મકોડા પડે, કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડે એવું હું સતત મરતો જ તો આમાં 1.5 વર્ષથી તો.
હા હા હા. હમ હમ હમ. હા હા હા.
પછી લોકડાઉન પછી હું વ્યવસ્થિત આને એક આની પાછળ પડી ગયો રાત દી કે ભાઈ હવે આને કંઈક સરખી રીતે આપણે ગોબરને મારે વ્યવસ્થિત આર્ટની દ્રષ્ટિમાં લઈ જવા છે.
પ્રવીણભાઈ, આ જે કૃતિ છે એ છાણ છે અને એમાં છાણમાં ચિત્ર બનાવવું તો તમે એ જે કલર અને એના રંગ છે એ શેના બને છે?
એ લાખને મેં ઓગાળી, લાખ પ્રોસેસ આને કહેવાય.
હમ
જે તમને ગમે છે ને આંખને, એનું કારણ છે લાખ છે.
હમ હમ
કારણ કે બીજો કોઈ પણ કલર છે ને ચૂસી લે. છાણનો સ્વભાવ છે ગોબરનો કે એ રોજ ચૂસતું હોય એટલે કલર ઝાંખા થઈ જાય અને એનું મૂવિંગ નથી આવતું.
હમ હમ હમ
તો લાખ જ એવી વસ્તુ છે એનું કોટિંગ થઈ જાય છે.
હમ
તો મેં લાખમાં બધા શેડ પાવડર કોટિંગ કરી અને શેડ બનાવ્યા, તો બધા શેડ અંદર બન્યા.
હમ
અને મેં ઝાઝામાં ઝાઝા કલર બધા ગામથી કલર લીધા છે, જે આપણા નેચરલ હેન્ડીક્રાફ્ટ હસ્તકલાના કલરો છે, એથી ખૂબ લોકોને પસંદ આવે છે.
હમ હમ.
અને આર્કિટેક્ટોથી માંડી સારા સારા આર્ટિસ્ટો અને બહુ લોકોએ આને અદ્ભુત કીધું કે કાંઈક તમારું કામ અને કલા કારીગરી, કલર કોમ્બિનેશન બધું બહુ અદ્ભુત છે. તો મને આનું છે ને, મને આનું મને એનર્જી મળે છે, આ જોવામાં આવે છે કે હજી હું આમાં કાંઈક કરું, હજી આમાં કાંઈક નવું કરું, નવા કલર કોમ્બિનેશન, તો હું નવું નવું કર્યા જ કરું છું.
એક જોમ આવે.
અને એક્ઝિબિશનોમાં, આવા સારા એક્ઝિબિશનોમાં જાઓ, લોકો મને ભરપેટ વખાણ, બીજું મને રિસ્પેક્ટ સાથે મને પૈસા મળે છે, એનો મને ખૂબ આનંદ.
હમ. વાહ વાહ.
પૈસા તો લોકો કરોડો કમાતા હોય છે, પણ મને જે રિસ્પેક્ટ મળે છે એનો ભરપેટ આનંદ.
હમ હમ હમ
મને એવી ઊંઘ આવે છે ને સરસ મજાની, હું આનંદમાં જીવન જીવું છું.
હમ.
મારું
વાહ વાહ વાહ. આ પ્રવીણભાઈ, આ જે ઘણા તમે કીધું કે પરંપરાગત આર્ટમાં વરલી આર્ટ ને બધા નામ આપ્યા હોય છે, તો આ આર્ટનું કઈ નામ આપ્યું છે કોઈ?
મેં આનું gobar art નામ આપ્યું છે, gobar art. અને આપણી દેશી ભાષામાં કહું તો છાણા, કારણ કે મારે છાણાના રૂપમાં જ વેચવું છે. આને હું ચોરસ બનાવું, ત્રિકોણ બનાવું, તો મારે એમ કહેવું છે કે આ ગોબરમાંથી બનેલું છે. અને મેં ગોળ એટલે રાખ્યા છે પ્યોર હાથે થાપેલા છાણા જ, કે ભાઈ આ છાણા જ હોવા જોઈએ, એટલે હું છાણાના નામથી જ વેચું. Gobar Art તો કહું છું, પણ છાણું પહેલું કહું છું, જેથી લોકોને કુતૂહલ થાય છે કે છાણું છે, તો એનો મને પણ આનંદ છે. કુતૂહલ તો થાય છે ને લોકોને, એનો ખૂબ આનંદ ભરપેટ લઉં છું.
પ્રવીણભાઈ, આ આગામી સમયમાં ભવિષ્યમાં તમારો આમાં કઈ ડેવલપમેન્ટ કરવાનો આઈડિયા હોય, કઈ વિસ્તારવાનો આઈડિયા હોય, કઈ વિચાર હોય?
હું નવું નવું વિચારું છું, ઘણું બધું કરવું છે મારે. આ ગોબરની થાળી બનાવવી છે, બીજા યુઝેલેબલ વસ્તુ બનાવી છે કે ભાઈ ગોબર એ બહાને લોકો બધા એને ઘરે વસાવે નાની નાની વસ્તુ. તો હું ઘણું બધું વિચાર, પણ હું આમાં જ નથી પહોંચી શકવાનો. હું જેટલું બનાવું એટલું લોકો એક્સેપ્ટ લઈ જ જાય છે, ખરીદી જ જાય છે. પણ હું એવો જિદ્દી માણસ છું આર્ટિસ્ટ તરીકે કે હું આમાં કંઈક હજી નવું વિચારી રહ્યો છું. એ આવતા વર્ષોમાં કંઈક નવું લાવીશ, એ મને જ્યારે વિચાર આવશે ત્યારે હું બનાવીશ.
વાહ ભાઈ વાહ. હા, એટલે તમે પ્રથમ છે ને એક્ઝિબિશન ક્યારે કર્યું અને કઈ રીતે આ તમને એક્ઝિબિશનનો વિચાર આવ્યો?
તો આ એક્ઝિબિશન તો હું અનારબેનના જે એક્ઝિબિશન થાય છે ને, જે ક્રાફ્ટ રૂટ, તો એમાં હું પહેલાં તો માટી કામ કરતો ત્યારે એમાં એક્ઝિબિશનમાં ગયેલો એક બે વાર. પછી એ લોકોને વિચાર આવ્યો કે ચાલો ને પ્રવીણભાઈને બોલાવીએ, અત્યારે શું કરે છે શું નહીં. તો એ લોકો મળવા આવ્યા, તો ત્યાં તો હું ગોબરનું બધું કરતો હતો. આ તો મને કે આ તો બહુ સરસ છે, તમે બનાવો છો. તો પછી મને એ લોકો કે તમે એક્ઝિબિશનમાં આવો જ તે, મારી પાસે માલ બહુ ઓછો હતો, તો મેં કીધું હજી હું 2-3 મહિના પછી આવી શકું. તો કે સારું. તો મેં પહેલું એક્ઝિબિશન મેં સુરત કર્યું.
હા
તો ત્યાં તો મને કલ્પનાય નહોતી કે આપણું વેચાય છે. પહેલાં તો બીક લાગતી હતી આ કોણ લેશે એમ.
હા હા.
તો ત્યાં થોડું થોડું બધું રિસ્પોન્સ, કારણ કે પહેલી વાર જ લોકોએ સાણા જોયા એટલે એ લોકોને ખબર નથી કે આ લગાડ્યા પછી શું થાય, આ આમ કે આ વસ્તુ શું કહેવાય, કેટલા લોકો તો સમજી નહોતા શકતા. પણ તોય વેચાણું ખરું મારું, એટલે મને થોડી હિંમત આવી. પૈસા આવ્યા એટલે હિંમત આવી, એટલે પાછો હું એમાં વ્યવસ્થિત વાસ આવતી હતી, એની વાસ બહુ આવતી ને, એટલે એમાં પાછો મેં સુધારો કર્યો. 6 મહિના બીજા બગાડ્યા કે વાસ ન આવી જોઈએ, તો એ ન આવી. પછી મેં બધા નવા નવા ખતરાઓ કર્યા, એમાં હું સફળ ગયો.
મિત્રો, આ આર્ટના માસ્ટર, માટીના માસ્ટર પ્રવીણભાઈ પ્રજાપતિ આ કલામાં સતત નવીનતા લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તમારું પણ કંઈ સજેશન હોય, કંઈ વાત હોય એવી જેથી આ કલા આગળ વધી શકે, તો ચોક્કસ કમેન્ટમાં જણાવજો. અને આપણે અમારી ટીમ અને આપણા વતી આપણે પ્રવીણભાઈને શુભેચ્છા પાઠવીએ કે આ આર્ટ વધુમાં વધુ ફેલાય અને ઘર ઘર સુધી લોકો સુધી પહોંચે. કારણ કે આ જે ગાય માતાનું છાણ છે તેના દિવ્ય ગુણો અને ગાય માતાનું છાણ અને એમાંય ગણેશજીની પ્રતિકૃતિ જો ઘરમાં રાખવામાં આવે તો કેટલી મંગલકારી અને કેટલી ગુણકારી એ સાબિત થાય છે. તો આવી આ જે કૃતિ છે તેને આપણા ઘરમાં વસાવીએ અને આ કલા વધુ વધુ પ્રસરે એવી પ્રાર્થના કરીએ.
પ્રવીણભાઈ, આ અનારબેન સાથે તમારો કઈ રીતે સંપર્ક થયો?
એ લોકો બધા આર્ટિસ્ટોને ગોતતા હોય છે. આખા હિન્દુસ્તાનમાં એ લોકો આ બધી એની ટીમ રખડતી હોય અથવા ગોતતા હોય આર્ટિસ્ટોને, રિયલ આર્ટિસ્ટોને. તો એ લોકોને મારા ઘરે આવ્યા કે ભાઈ તમે માટી કામ કરો છો? મેં કીધું હા, પણ અત્યારે હું આ gobar art કરું છું, જો હું છાણા બનાવું. તો એ લોકો બહુ પ્રભાવિત થયા કે આ તો અમારું, કારણ કે એ લોકોનું એક્ઝિબિશન બહુ સ્ટાન્ડર્ડ અને રિયલ આર્ટિસ્ટો માટેનું જ થાય છે. તો એમાં મને જગ્યા મળે અને ક્રાફ્ટમાં એક્ઝિબિશન કરવું ને એ એક તમારી ક્રેડિટ બની જાય, તમારી આર્ટની અને તમારી. એટલું સ્ટાન્ડર્ડ અને રિયલ આર્ટિસ્ટો માટેનું એક્ઝિબિશન. ખૂબ જે લોકો આવે, જે એક કદરદાન, એ બહુ સારા અને કદરદાન લોકોને સમજી શકે આર્ટની, એવા લોકોને એ લોકો ઇન્વાઇટ કરે અને બહુ સારું એક્ઝિબિશન, એ લોકોનો માહોલ બહુ સારો. આખા ઇન્ડિયાના 100 આર્ટિસ્ટોનું એક્ઝિબિશન કરે, 100 આર્ટિસ્ટો. તો અત્યારે હું સ્ટોક કરવા રાત દિવસ મથી રહ્યો છું અને અત્યારે બહુ સારો અને એવા હું છાણા બનાવું છું કે મને વેચવા નથી નહીં ગમે કે આવું વેચી નાખીશ, એવા અત્યારે હું બનાવું છું.
વાહ વાહ
વાહ વાહ. આ પ્રવીણભાઈ, આ જે કૃતિ છે એની આપણે અહીંયા કેવી ડિમાન્ડ છે આપણા gujarat માં, ભારતમાં, ભારત બહાર?
જ્યાં હું જાઉં છું ને ત્યાં માલ ખાલી થઈ જાય છે. જ્યાં જાઉં ત્યાં લોકો લઈ જ જાય છે. માનો હું એક્ઝિબિશનમાં જાજો જાતો આવું છું, સારા સ્ટાન્ડર્ડ એક્ઝિબિશનમાં, અને પરદેશવાળા ખૂબ લોકો લઈ જાય છે, કારણ કે વેટલેસ વસ્તુ છે ને, આનો વેટ નથી ગોબરનો, તો લોકો પરદેશ લઈ જાય છે.
હમ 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 હમ
અને અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા ખૂબ લોકો લઈ ગયા મારી. એમ કે ભાઈ ત્યાંથી પણ ફોન આવે છે મારે 10 પીસ મને મોકલો એમ, તો એટેચથી હું કાર્ગોમાં મોકલું છું અને ત્યાં સહી સલામત પહોંચી જાય છે.
હમ. વાહ.
તો એનો મને આનંદ છે કે અહીં બેઠા બેઠા હું છેક અમેરિકાએ માલ મોકલી શકું અને પૂરા પૈસા મને કિંમત આની પૂરી ચૂકવે છે.
હમ
હું કિંમતમાં પણ સારી રીતે પેટભર રીતે હું કિંમત લઈ શકું છું. એક નાના છાણાના મારા 500 રૂપિયા લોકો આપે છે, પછી 700, 1000, 1500, 2000 સુધી.
હમ. વાહ ભાઈ
મારું છાણું 2000માં વેચાય એ કેટલો મને આનંદ હોય.
વાહ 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 વાહ.
હા, એટલે એક આ મારી કલાની દુનિયામાં હું મશગુલ રહું છું અને એનો આનંદ છે.
આ જે છાણ ઉપર જે આ ચિત્ર દોરવું, તો કોઈ આપણે કોઈ એક પ્રકારનું ચિત્ર છે, માની લો કે ગોળ બનાવવું, ચોરસ બનાવવું, તો આ તમે જે છાણું ગોળ બન્યું પછી એમાં વિઝન કઈ રીતે તમને આવે છે? એમાં આ જે બનાવવું એ કોઈ એક જ પ્રકારની કૃતિ બનાવો છો કે અલગ અલગ, એ વિચાર કઈ રીતે આવે છે?
મને એવું લાગે કે ભાઈ આપણી પરંપરાગત જે સંસ્કૃતિના ચિત્રો છે જે લુપ્ત થઈ ગયું છે એ જ હું જાજુ આમાં કંડારું છું, કારણ કે આ નવી પેઢીને એ નથી હવે, કારણ કે લુપ્ત થઈ ગયેલી છે કલાઓ. જે ગામડાઓમાં ભરવાડ લોકો, રબારી લોકો જે બનાવતા હતા, આદિવાસીઓ લોકો, એ ચિત્રો આજે લુપ્ત થઈ ગયા છે. પરંપરાગત જે કલાઓ છે ને લુપ્ત થઈ ગઈ છે, એને મારે તાજી કરવી છે. બીજું કે ગાયનું છાણ, ગાય હવે આ લોકો હવે કોઈ ઘરમાં રાખી શકવાના નથી, તો કમસે કમ કલાના રૂપમાં ગાયનું છાણ ઘરમાં રાખે તો પોઝિટિવ એનર્જી એની જબરજસ્ત મળે.
વાહ ભાઈ.
તો મારો અભિગમ એમ છે કે ઘરે ઘરે ગાય તો નહીં રાખી શકે, પણ કમસે કમ ગાયનું છાણ તો ઘરે રહેશે કલાના રૂપમાં, કે ભાઈ આર્ટના રૂપમાં લોકો બંગલાઓમાં ફ્લેટોમાં લગાડશે તો આ કલા અને ગોબર બે જીવંત રહેશે.
હમ હમ
અને ગાય માતાનું છાણ બહુ પવિત્ર અને પોઝિટિવ એનર્જી જબરજસ્ત આમાં મળે છે. તો મારો અભિગમ છે કે દરેક લોકો મારી આર્ટ ઘર સુધી પહોંચે એ મારી ભાવના છે.
વાહ વાહ. પ્રવીણભાઈ, આ જ રીતે તમે ખૂબ ખૂબ સફળતા હજી તમને પ્રાપ્ત થાય, હજી પણ નામના બને અને આવું શુભ કાર્ય લોકોના ઘર સુધી પહોંચે એવી ઈચ્છા કરીએ છીએ. અને આ જ રીતે વધુ માહિતી માટે આપણે ફરી પણ મળીશું. તમારો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર, thank you. તમે મને આ કલાકારને પ્લેટફોર્મ આપો છો એ માટે તમારો આભાર. Thank you.
Thank you sir. આ અભિભૂત કરતી નવીન કલા ઘર ઘર સુધી પહોંચે એવી પ્રાર્થના. દોસ્તો, આ જે કાર્ય છે તેવી રીતે ઘણા બધા સેવાના કાર્યો, વિકાસના કાર્યો થઈ રહ્યા છે. તમે લોકો પણ આ કાર્યમાં જોડાઓ એ માટે ઈમેલ એડ્રેસ આપીએ છીએ, તેમાં ઈમેલ કરો. તમે કોઈ પણ પ્રકારની સહાય કરવા ઈચ્છતા હો તો અમને ચોક્કસ જણાવો, જેથી સમાજ કાર્ય થઈ શકે, સમાજના ભલું જે થવાના કાર્યો કરી રહ્યા છે તેમાં આપનો સહયોગ પ્રાપ્ત થાય, ખૂબ ખુશી થશે. આ માટે ચોક્કસ અમને જણાવો. અમે ઈમેલ એડ્રેસ આપ્યું છે, વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ ચેનલ છે, તેમાં તમારા જે શુભેચ્છા વરસાવી રહ્યા છે તેની ખૂબ ખુશી થઈ રહી છે. આ જ રીતે નવા વિચાર સાથે, નવા વિડીયોમાં, નવી વાત સાથે ફરી મળીશું.